ચાઇલ્ડહુડ બડી જે છે એ આજે આવી છે મારી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા, તો હું તમને મળાવું, આવી જાય. જો અહીંયા હીર જીદ ઉપર ચડી છે અને અમારી જે આ કાર છે એમાં વર્ધન બેસવા નથી દેતો અને બંનેને સાથે બેસવું નથી. અમે લોકો અને
રમીએ જ. અને કિનલ તો બહુ તોફાની, અને એમાં રિદ્ધિને તો બિચારીને વારો પડી જતો બાકી.
હું છે ને પહેલેથી આમ બહુ અમને કહેવાય આમ તોફાની અને બહુ જ અબરી આમ અફલાતુન, આમ જ્યાં બી જાઉં ને ત્યાં બધા એવું કે બાપ રે, આ કેટલી તોફાની છે.
તોફાની. રમાડતું.
પીઝાની જગ્યાએ બિઝી કરી દીધા. માસી હોય ને એટલે મમ્મીને કોઈ ટેન્શન જ નહીં. હું ને કાજલ મસ્ત અમે એન્જોય કરીએ છીએ. આ ત્રણેય ડ્યુટી ઉપર લાગેલા છે એ લોકો. Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને આજે હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કારણ કે આજે છે ને બહુ જ લેઝી લેઝી ફીલ થઈ રહ્યું હતું મને. વિન્ટર્સ છે, પ્લસ મમ્મીનું ઘર છે, તો આટલું કમ્ફર્ટ ઝોન જે મને મળ્યો છે ને એનો હું બહુ જ આમ બહુ સારી રીતે ઉપયોગ કરી રહી છું. અને હા, અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને મારી સૌથી બેસ્ટ ફ્રેન્ડ અને મારી ના કહેવાય ચાઇલ્ડહુડ બડી જે છે એ આજે આવી છે મારી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા, તો હું તમને મળાવું, આવી જાય.
હા,
કાજુ,
બહુ ટાઈમે મળ્યા અમે લોકો.
હા, અમે લોકો ખાસા ટાઈમે મળ્યા છે. વચ્ચે મળ્યા હતા નહીં, પણ એ થોડી વાર માટે જ મળ્યા હતા.
હા,
એટલે અમે લોકોએ ડિસાઈડ કર્યું હતું કે ભાઈ, હું મમ્મીના ઘરે આવું ને એટલે તારે આવવાનું જ છે.
આજે આખો દિવસ અહીંયા જ.
બિચારી ક્યારની આવીને બેસી રહી છે. હું તો મારું ખાવા પીવાનું, નાવા ધોવાનું પતાવતી હતી ત્યાં સુધી કાજલ વેઇટ કરીને બેઠી રહી.
હા,
નહીં યાર, હું અને હા, બાય the way, કાલે જે લવ સ્ટોરી વાળો વ્લોગ હતો અને એમાં જે હું મારી કઝિન, મારી કઝિન મેન્શન કરતી હતી ને, કોઈ નહીં, આ જ છે, કાજલ જ છે નહીં કાજલ?
હા,
તો અમે નાનપણથી લઈને, અમને કહેવાય એકદમ નાના હતા ને ત્યારથી, કેમ કે મામા ફઈના છે ઓબ્વિયસલી, તો થઈ અમારે કોઇન્સિડન્સલી અમારા બંને વચ્ચેનો ગેપ 6 મંથનો છે અને અમારા બેબીઝ, મતલબ વર્ધન અને એની બેબી હીર છે, એનો બંનેનો વચ્ચેનો મંથ 3 મંથ્સનો છે.
ત્યારથી. હવે ડિલિવરી બી એક સાથે કરી. 3 મંથ્સનું. 3 મંથ.
એટલે ના કહેવાય અમારી જે ફ્રેન્ડશીપ છે એ બહુ મસ્ત રીતે બધી વસ્તુમાં કાજલે મારો સાથ આપ્યો, મેરેજમાં, પ્રેગ્નન્સીમાં, બધામાં. તો જોઈએ હવે આજે અમે આજના દિવસમાં કંઈક વિચારીએ, કંઈક પ્લાન કરીએ છીએ. Let see શું શું કરીએ છીએ, તમને અપડેટ કરતા રહીશું. તો જો અહીંયા હીર જીદ ઉપર ચડી છે અને અમારી જે આ કાર છે એમાં વર્ધન બેસવા નથી દેતો અને બંનેને સાથે બેસવું નથી.
બેસ ને બેટા.
નહીં.
નહીં વર્ધન, એને બેસવા દે ને બેટા થોડી વાર. વર્ધન, દીદીને બેસવા દે ને મા દીકરો. બોલા, ના પાડે છે ને, આ બેસતું નથી. શું કરીએ અમે બે? અમને બેન ના તો શાંતિથી બેસવા દે જ, વાતો કરવા દે નહીં કાજલ?
ઓ યાર બેટા, એવું નહીં કરવાનું.
વર્ધન, બંને બેસો ને મા દીકો. ડાયો કોકેટ ખાવાની, કોકેટ ખાવાની તો એને બેસવા દે. ઓલી, આ તો માનતો જ નહીં.
હો બેટા.
વર્ધન, એ બહુ રોઈ, એવું ના કરીશ વર્ધન.
બેટા, એની છે, એની કાર છે.
ઓલ્યા અલ્યા, વર્ધન, બેસવા દે બેટા, તું તારો ટ્રક ચલાય, ચલ. મા દીકો, મા દીકો તો ભીયો છે ને, ભીયો રોડાવે નહીં દીદી. ઊભો થા વર્ધન. વર્ધન, આતો રે.
આમાં નાખ, આમાં નાખ.
ફાઇનલી થોડું સોલ્યુશન મળ્યું. વર્ધનનો ટ્રક ચલાવે છે હીર અને આ ભાઈ આમાં બિઝી છે. કાજલ, હવે આપણે શાંતિથી બેસીને વાતો કરીએ.
એ હા.
જો.
હું બીજું ટોય લઈ.
આમાં આમ આવો. તો અમે વર્ધનને લઈને નીચે આવ્યા છે. હીર તો સૂઈ ગઈ છે. હા, અને વર્ધન તો નીચે રમવા આવ્યો છે. વર્ધન, અહીંયા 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 અહીંયા. ઓ, વર્ધન તો રમી રહ્યો છે અને હું કાજલ બધી વાતો કરે છે. અમે નાનપણની બધી વાતો યાદ કરીએ.
એટલી બધી મજા આવતી હતી.
નહીં યાર, નાના
ફૂલ રેકેટ રમવાની રાતે 10-10, 11-11 વાગ્યા સુધી તો રમીએ જ.
રમીએ અમે લોકો.
અને કિરલ તો બહુ તોફાની, અને એમાં રિદ્ધિને તો બિચારીને વારો પડી જતો બાકી.
અને હું છે ને પહેલેથી આમ બહુ આમ ના કહેવાય, આમ તોફાની અને બહુ જબરી, આમ અફલાતુન.
તોફાની. રમાડતું.
આમ જ્યાં બી જાઉં ને ત્યાં બધા એવું કે બાપ રે, આ કેટલી તોફાની છે. મને એટલું તોફાન કરવા જોઈએ, એટલી મસ્તી કરવા જોઈએ. એમાંથી કહું ને, વર્ધન તો મારો કશું કરતો એટલે કાજલ મને હમણાં એવું જ કહેતી હતી, હું એમ કહું ને કે અરે યાર, વર્ધન બહુ તોફાન કરે છે હો.
કશું કશું કરતો જ નથી. વર્ધન ડાયો છે.
તો કાજલ શું કે રહ્યા દે, રહ્યા દે, હવે તારા જેટલું તો નહીં, તું તો બાપા આખું ઘર માથે લેતી હતી, મને ખબર છે. તો અમે લોકો અહીંયા વેકેશનની જ રાહ જોતા હો, વેકેશન ક્યારે પડે, અમે બધા રહીએ અને બહુ જ મસ્તી કરીએ.
ક્યારે પડે અમે સાથે રહીએ. બહુ જ.
અને બધી મસ્તીમાં કાજલ તો મારો સાથ આપે. એટલી મસ્તી કરતા હોઈએ, એટલી મસ્તી કરીએ, બહુ જ મજા આવે. એટલે અમે લોકો અહીંયા નીચે અમારા ગ્રાઉન્ડમાં આવ્યા ને વર્ધનને લઈને, એટલે કાજલ એવું જ કે નહીં યાર, અહીંયા ફૂલ રેકેટ, અહીંયા ફૂલ રેકેટ રમતા હતા.
પહેલાની યાદ આવે છે બધી.
પછી ગ્રાઉન્ડમાં અમે લોકો બધા ઓલું શું કહેવાય, સાતલિયું ને એવું બધું રમતા હતા.
શું રમતા હતા યાદ બી નહીં આવતું હવે શું રમતા હતા.
બહુ મજા. શું રમતા હતા નહીં, આ લોકોને રમાડવામાં ને રમાડવામાં ખરેખર યાદ બી નહીં આવતું.
બધું ભૂલી ગયા.
બાકી બહુ એટલે બહુ એન્જોય કર્યું છે અમે, બહુ જ આમ નાનપણ તો બહુ એન્જોય કર્યું છે, બહુ મજા આવી જતી હતી યાર ખરેખર.
બહુ જ.
બહુ મિસ કરીએ છે નહીં યાર એ દિવસ.
હા,
હવે આ લોકોનામાં ને આ લોકોનામાં ભૂલી ગયા.
બધું ભૂલી ગયા.
તો અમે લોકો મસ્ત રેડી થઈ ગયા છે. એકચ્યુઅલી અમે જઈ રહ્યા છે હવે ડિનર માટે બહાર અને અત્યારે વર્ધન એટલી મસ્તી કરવા ચડ્યો છે, કાજલને એટલી હેરાન કરે છે ને હું બતાવું તમને.
કપડા બદલવા આવે.
જો જો જો, એ કેટલી મસ્તી કરવા ચડ્યો છે. તો અહીંયા અમે લોકો આવી ગયા છે મસ્ત પાર્ટી કરવા, પાર્ટી. તો જઈ રહ્યા છે બચ્ચા પાર્ટી સાથે. અરે વાહ, અરે વાહ! હા, આ દી પણ ડાન્સ કરે છે ને બેટા? માછી બી ડાન્સ કરે છે. હેલો. અમે લોકો આવીને જમવામાં એટલા બધા બિઝી થઈ ગયા અને આ બચ્ચા પાર્ટીઓ એમને પીઝાની જગ્યાએ બિઝી કરી દીધા. નાટક. હાય. તો અમે લોકો જમી રહ્યા છે, જમીને મળીએ નહીં. સો અમે લોકો જમી લીધું છે અત્યારે, મસ્ત ડિનર કરી લીધું છે અને અત્યારે વાગી ગયા છે રાતના 11 અને હની વિધાઉટ સ્વેટર આવી છે.
કેમ કે મેં ફૂલ સ્લીવ પહેર્યું.
તો પણ ઠંડી નહીં લાગતી યાર? આજે મને બહુ જ ઠંડી લાગી રહી છે.
છે જ ઠંડી મને તો લાગે છે.
હા, અને વરદાન ને હીરુ જો. હેલો, હાય <laughs> વર્ધન. ઓકે ઓકે, રમો. હા, હેપી કરી. અમે તો ઉપર વર્ધનને એવું કહીને લાયા હતા, કેમ કે હીરુ એકલી ના પડી જાય ને વર્ધન ના પાડતો તો આવવાની હે ને, એટલે પછી છે ને અમે એવું કીધું કે ત્યાં જઈને વર્ધનની હેપી કરવાની છે ને બેટા? યસ, યે. ચલો, એકવાર હેપી કરી દો ને વર્ધનની. વાવ, યે.
આ જો કિનલ, રહી રહી ઘરે જવાના ટાઈમે
હવે બંને રહી રહીને રમવા માંડે ને ઘરે જવાનું થયું ને એટલે રમવા માંડે.
હમણાં ઝઘડવાતા હતા.
હમણાં બંને એવા ઝઘડતા હતા ને બાપા, અલગ પાડવા પડ્યા. અને હવે જો માસી હોય ને એટલે મમ્મીને કોઈ ટેન્શન જ નહીં. હું ને કાજલ મસ્ત અમે એન્જોય કરીએ છીએ. આ ત્રણેય ડ્યુટી ઉપર લાગેલા છે. એ લોકો અમારાથી વધારે આ લોકોનું ટેન્શન છે. એ ઓલા લોકો અહીંયા ના જાય, પડે નહીં, વાગે નહીં, ધીમે ધીમે રમો. અને અમે બંને ક્યારના નહીં કાજલ, આપણે વાતો કરી રહ્યા છે શાંતિથી.
બહુ જ શાંતિથી.
અમને એવું થાય સવારથી તમે લોકો હોવા જોઈતા હતા, તો આજે અમે લોકો અમારો દિવસ જે છે ને બહુ શાંતિથી પતાર.
એકચ્યુઅલી મારે ઓફિસ હતી. હા, એટલે ઓફિસ ના હોય તો જઈએ.
હા, એકચ્યુઅલી મને ખબર જ છે કે તમે લોકો, હા, પણ આટલા ટાઈમ પછી આપણે આવી રીતે મળ્યા નહીં.
બહુ મજા આવી.
આ નવરાત્રી પહેલા આપણે મળ્યા હતા, પણ હવે હું અહીંયા છું ને ત્યાં સુધી તો આપણે મળવાનું જ છે.
ડેલી મળીશું.
હો, ડેલીનો ગોલ છે.
હા.
Let see કે આપણે ડેલી આ લોકો વ્લોગમાં દેખાય છે કે નહીં, તમે જોઈ લેજો. કાજલનું તો કોઈ નક્કી ના કહેવાય, કાજલ તો ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય. પણ આ લોકોનું let see હવે. અને હવે હીરને જે છે ને એ હવે ઊંઘ આવી છે, ઘર યાદ આવ્યું છે. અને મારો છોકરો જે છે એ ઘરે જવા માંગતો નથી. વર્ધન,
અમે જઈએ.
Bye bye, bye bye. ચલો, bye bye, good night, tata tata, bye.
કાલે આવજો ઘરે બેસવા.
Done done done. કાલે મળીએ ફરી હો ને. ચલો, બાય બાય.
જેમ.
વર્ધન તો ઘરે આવતા જ રસ્તામાં જ સૂઈ ગયો હતો અને હું પણ ફ્રેશન અપ થઈ ગઈ છું. બસ એનું દૂધ વગેરે આ બધું પ્રિપરેશન કરું છું. મમ્મા's ડ્યુટી is on. અને બસ હવે આજે બહુ જ એટલે બહુ જ મજા આવી. મેમરી બધી રિકોલ કરીને, બધી યાદો તાજા તાજા કરીને, બધી ના કહેવાય એકબીજા સાથે મળીને ડિનર કરીને બહુ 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 મજા આવી ગઈ. અને હોપ સો કે તમને આ વ્લોગ જોવાની પણ બહુ મજા આવી હશે. મેં એટલું બધું શૂટ નથી કર્યું કારણ કે આજે હું બધું ના કહેવાય વાતોમાં ને એમાં એટલી બધી બિઝી હતી ને કે મેં બહુ વધારે પડતું શૂટ ના કર્યું. પણ હા, જેટલું બી કર્યું એ બધું તમને જોવાની બહુ મજા આવી હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે.